હળવદમાં માંસાહારના હાટડા બંધ કરાવવા વિશાળ મૌન બાઇક રેલી, મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. અલ્ટિમેટ 48 કલાકમાં માંસ મટનના ગેરકાયદેસર હાટડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ. ઐતિહાસિક સામંતસર તળાવ સરોવરમાં માછીમારી કરવા મામલે હિન્દુ સંગઠનોમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે, ત્યારે ગેરકાયદેસર હાટડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ કરવાની પણ માંગણી ઉઠી છે.
નમસ્કાર. આજરોજ હળવદ અસ્મિતા મંચ દ્વારા એક મૌન રેલી કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપવાનો વિષય એવો હતો કે હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે, એક સંસ્કારી નગરી છે. આદિ અનાદિકાળથી સતીસુરાની ભૂમિ તરીકે અને એક ઐતિહાસિક નગર તરીકે હળવદ જગવિખ્યાત છે. ત્યારે હળવદની પરંપરા રહી છે કે હળવદની અંદર આજ દિન સુધી કોઈ પણ માંસાહારની લારી, હાટડા કંઈ પણ જાહેરમાં નથી, પરંતુ થોડાક વર્ષોથી જે કંઈ છાને ખૂણે જે બેરેક ટોક માંસાહારનું ગેરકાયદેસર રીતે કોઈ પણ સરકારના સંબંધિત વિભાગની મંજૂરી વિના અને જે કોઈ સરકારશ્રીની જગ્યા જે છે એ જગ્યામાં અનઅધિકૃત દબાણ કરી અને ત્યાં ગેરકાયદેસર હાટડા ઊભા કરી સરકારી જગ્યામાં, અને ખરેખર તો હળવદના નાગરિકો માટે પણ સ્વાસ્થ્ય સાથે પણ ચેડા છે, હળવદની અસ્મિતા સાથે પણ આ ચેડા છે. અસ્મિતાને ખંડિત કરવાનો હીન પ્રયાસ જે થઈ રહ્યો છે. અને ગઈકાલે જે હળવદનું સામંતસર તળાવ જે સૌરાષ્ટ્રમાં ટોપ 3 એટલે કે 3 નંબરમાં સૌરાષ્ટ્રમાં જે સામંતસર તળાવનું નામ છે, જેમાં અનેક ઇતિહાસ અને ધાર્મિક લાગણીઓ જોડાયેલી છે, ત્યારે એ સામંતસર તળાવમાં કાલે ઝાડ બિછાવી અને જે અબોલ જીવો છે, માછલાઓ છે તેને ફસાવી અને એક ગેરકાયદેસર અને કાયદા વિરુદ્ધ જઈ અને આ પ્રવૃત્તિ કરી છે. તેના વિરુદ્ધ હળવદ આખા ગામના આધારે વર્ણના લોકો, તમામ રાજકીય મુખ્ય પાર્ટી છે એ ભાજપ કોંગ્રેસના તમામ અગ્રણીશ્રીઓ, તમામ સમાજના લોકો, વેપારી મહામંડળ, ચેમ્બર ઓફ કોમર્સ, જીઆઈડીસીના પ્રમુખ, હળવદના તમામ નાના મોટા ધંધાર્થીઓ અને સામાજિક, સેવાકીય, ધાર્મિક, શૈક્ષણિક આગેવાનો આ મૌન રેલીમાં જોડાયા હતા. શાંતિપૂર્ણ રીતે આ મૌન રેલી નીકળી અને મામલતદાર સાહેબને, પીઆઈ સાહેબને, હળવદ નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું હતું અને આગામી 48 કલાકમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ થાય એના માટે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.